Gir સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સોમનાથ મંદિર કોરિડોર મામલે પૂર્વ સાંસદ દીનુ સોલંકીનું મોટું નિવેદન. કોરિડોરનો વિરોધ કરનારાને આડે હાથ લીધા. પોતાના અંગત સ્વાર્થ ખાતર કોરિડોરનો વિરોધ કરી રહ્યા છે તેવો આક્ષેપ તેમણે કર્યો છે. તો કોરિડોરનો વિરોધ કરનારને અમારો પણ સામનો કરવો પડશે. કોરિડોરના સમર્થનમાં આગામી સમયમાં કોડીનારથી 5000 યુવાનોની પદયાત્રા યોજવામાં આવશે તે પ્રકારનું નિવેદન પૂર્વ સાંસદ દીનુ સોલંકીએ આપ્યું છે. Voice of Una, Gir Somnath.
Pravin, પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે સોમનાથ દાદાના દર્શન કરવા માટે આવ્યો છું અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે સોમનાથના જે વિકાસની વાત છે અને સોમનાથનો કોરિડોર પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ. હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો, અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ વહીવટી તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું. તો મારે ખાસ કરીને અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે, ભાઈ શ્રી હેમલભાઈ, ભાઈ શ્રી જયદેવભાઈ, ભાઈ શ્રી બાલાભાઈ સામરા, આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગજનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આપ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે એક ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનું નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં?
મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે, અમે તમારી સાથે છીએ, અમને તમારો વિરોધ નથી. તમને પૂરતું તમારું વિસ્થાપન, તમને ફરીથી સારી રીતે તમારા મકાન, ધંધા, રોજગાર બધું જ મળે એમાં અમે તમારી સાથે છીએ. પણ તમને એ કેમ યાદ નથી આવતું પ્રભાસ પાટણની પ્રજાને કે જ્યારે આ વિસ્તારમાં ગરીબ દેવી પૂજકોના મકાન પડતા હતા, સાધુ સમાજના મકાનો પડતા હતા, ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ ન રહ્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ રહ્યું? એ પણ અમને એનું પણ દુઃખ છે. તમે ગરીબો માટે પણ સંવેદના રાખો, ઉપરવાળો તમારા માટે પણ સંવેદના રાખે. હું તો અહીંયાના વેરાવળ પાટણના ટેલિફોનિયા આગેવાનો જે સમજો છો તમે બધાય, અમારા બી પક્ષના અમુક છે કે ત્યારે બધાને એવું થતું હતું, આ ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજાની ચમચાગીરી કરીને એના ખાસ ગણ બનીને એમ કહેતા હતા કે દિનુભાઈ અહીંયા સોમનાથની હારે મોહમ્મદ ગજનીને જોડે છે, તો એનો અમને સનાતની વિરોધ છે. તો મારે એ સનાતની ભાઈઓને કહેવું છે કે આજે તમને સોમનાથ સનાતની ધર્મનું મંદિર દેખાતું નથી? સનાતન મારે કોને કેવી, સનાતની કોને કહેવા? અને મને તો એવું લાગે છે કે મારા સોમનાથ મહાદેવના પ્રોજેક્ટમાં, કોરિડોરના પ્રોજેક્ટમાં જે કોઈ વચ્ચે આવતા હોય, એમાં ખોટા કામ કરતા હોય, સરકારની યોજનાને કોઈ રોકવાનો પ્રયત્ન કરતા હોય, આ કોણ છે? હવે તો મને એવું લાગે છે કે મારે કેવું નથી, પણ લોકો વિચારી રહ્યા છે કે આ બધા આધુનિક ગજવી ગજનવી આ લોકોને સમજવા કે નહીં એ લોકો નક્કી કરશે. હું તો આપને ખુલ્લેઆમ કહું છું કે સોમનાથ કોરિડોર માટે સમગ્ર ગુજરાતની પ્રજા, સોમનાથ પ્રભાસ ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ સોમનાથ મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ. એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં 5000 યુવાનોની અમે પદયાત્રા કોડીનારથી સોમનાથ સુધી યોજવાના છીએ અને અમે એના સમર્થનમાં ઉભાના છીએ. એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્વના અને સોમનાથ મહાદેવને ફરીથી સુવર્ણ યુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને, તો એને અમારો પણ સામનો કરવો પડશે. જય સોમનાથ.
જોઈએ ને આમ દેખાડ બધા.
લાઈનમાં રાખ.
ચાલો રેડી.
આ સોમનાથ મહાદેવના કોરિડોર પ્રોજેક્ટના સારા કામના ભાગરૂપે વેરાવળ નગરપાલિકાએ અહીંયા 27 કરોડ રૂપિયાને ખર્ચે વિસ્થાપિત કરવા માટે દુકાનો બનાવડાવી છે. મારે આપ બધાને પૂછવું છે, આ તપાસનો વિષય છે. મારે આપને કેવું છે કે હેમલભાઈની કેટલી દુકાન અહીંયા પડી ગઈ હતી? કોઈ પડી હતી તો એને બે દુકાન કેમ ફાળવવામાં આવી? આ પણ તપાસનો વિષય છે. જયદેવભાઈ સોમનાથ મહાદેવની પૂજાઓ કરે છે, એમનું યોગ્ય મહેનતાણું પણ મેળવે છે. હે બાલાભાઈ સામરા એ તો કર્મચારી હતા, એને તો ખૂબ સોમનાથ મહાદેવનું ખાધું પીધું, દાદાની સેવામાં રહ્યો. એવી એક હોટલની હજી બીજી 5 તમારી હોટલ બની જાય. એક હોટલ બનાવવા માટે ને એક હોટલને બચાવવા માટે તમે આ સોમનાથની વચ્ચે રોડા ના પાડો. આ બધા જ આપ સનાતની આગેવાનો છો. આપ તો વિચારો કે આપ સનાતની ધર્મના મુખ્ય રખેવાળો છો. તમને હજુ એમ હશે કે આ વહીવટી તંત્ર નિષ્ફળ જશે. તમને બધાને એમ હશે અહીંયા બેસેલો આપણો આરઈસી રાજેશ હાલ આ બધું અંદરથી થોડું થોડું બધું ચલાવી રહ્યા છે કે હાલનું વહીવટી તંત્ર આ કોરિડોર પ્રોજેક્ટમાં પાછું પડે અને એને હજી સપના આવે છે ઓલા દિગ્વિજય જાડેજાના. સમજાય મારી વાત તમે? આ બધા વસ્તુઓથી દૂર રહીને સોમનાથના કોરિડોરમાં સહકાર આપો એવી આ બધા આગેવાનોને મારી ફરીથી નમ્ર વિનંતી છે.